નમસ્કાર મિત્રો, આજ હું યુવાનો સમક્ષ એક એવો ઇતિહાસ લઈને આવ્યો છું કે જે સાંભળીને તમને જાણવા મળશે કે ભારત વર્ષના ઇતિહાસમાં કોંગ્રેસના કેવા કાળા કરતૂતો હતા. મિત્રો, આજ તારીખ 25 જૂન 2025 કાળો દિવસ મનાવીએ છીએ આપણે. શું કામ? કારણ કે આજથી 50 વર્ષ પહેલા ભારત વર્ષના ઇતિહાસમાં કોંગ્રેસ સરકાર દ્વારા એક કલંકિત ઇતિહાસ લખવામાં આવ્યો હતો, જેને કોંગ્રેસના સમગ્ર ઇતિહાસમાં કાળા કરતૂત તરીકે યાદ રાખવામાં આવશે અને સમગ્ર ભારત વર્ષ કોઈ દિવસ એને ભૂલી શકશે નહીં. મિત્રો, ભારતના ઇતિહાસમાં 1975 25 જૂન કાળા દિવસ તરીકે મનાવવામાં આવે છે. કારણ શું? તો મિત્રો, ગુજરાતની સરકાર જ્યારે કોંગ્રેસની સતત બનતી હતી, એ અરસામાં 1975માં ગુજરાતમાં બિન કોંગ્રેસી સરકારનું શાસન આવ્યું અને 1971ની સાલમાં જે કોંગ્રેસે ઇન્દિરા ગાંધીની ચૂંટણી બિન અધિકૃત રીતે જીતેલી હતી, એની સામે એમની સામે ઉભેલા રાજનારાયણજીએ અલ્હાબાદ હાઈકોર્ટમાં પડકાર ફેંક્યો હતો અને 4 વર્ષે એનો ચુકાદો આવ્યો હતો અને એ ઇન્દિરા ગાંધીની અનફેવરમાં આપ્યો હતો અને એ ચૂંટણી રદબાતલ ઠરાવતા એ ઇતિહાસને રદબાતલ ઠરાવી એટલે એનો અર્થ એ થયો કે વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીજીને ઓટોમેટિક ઉતરી જવાનું થયું. એ ઇન્દિરા ગાંધીજીને અને નહેરુ પરિવારને ખૂંચતું હતું, સત્તા છોડવી ગમતી ન હતી. તેથી ત્યારના તત્કાલીન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદને એક લીટીમાં સાઈન કરાવી અને દેશમાં બંધારણની કતલ કરવામાં આવી હતી. દેશનું બંધારણ નેવે મૂકી દેવામાં આવ્યું હતું. આ કોંગ્રેસના કાળા કરતૂતો હતા અને દેશમાંથી જરા પણ કોંગ્રેસ સરકારનો વિરોધી સૂર આવે, પત્રકારો કાંઈ પણ લખવા જાય તો એ બધાની ધરપકડનો દોર ચાલુ થઈ ગયો હતો. દેશને એક જેલખાનું બનાવી દેવામાં આવ્યું હતું. મિત્રો, ગુજરાતમાંથી આપણા અત્યારના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી બીજી હરોળમાં ત્યારે હતા, છતાં એને ભૂગર્ભમાં રહીને ઘણા બધા ચળવળો ચલાવી હતી. તે પહેલા દેશમાં મોરારજી દેસાઈ, જયપ્રકાશ નારાયણ, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણીજી, રાજમાતા વિજયારાજે સિંધિયા, શ્રીમતી ગાયત્રી દેવી, આ બધાને જેલમાં પૂરવામાં આવ્યા હતા. ગુજરાતમાંથી નરેન્દ્રભાઈ મોદી, આપણા વડાપ્રધાન કેશુભાઈ પટેલ જે ભૂતપૂર્વ મુખ્યમંત્રી, વિજયભાઈ રૂપાણી ભૂતપૂર્વ મુખ્યમંત્રી, સ્વ ચિમનભાઈ શુક્લ, આ બધાને જેલમાં મીસા હેઠળ અંદર કરવામાં આવ્યા હતા અને જરા પણ કોંગ્રેસ વિરોધી સૂર આવે તો તરત જ જેલમાં પૂરી દેવામાં આવતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનસંઘના બીજી કેડરના સ્વયંસેવકોએ ભૂગર્ભમાં ચળવળ ચલાવી અને આંદોલન ચલાવી, શાંત આંદોલન, પત્રિકાનું યુદ્ધ ચલાવી અને 1977માં અંતે 22 માર્ચે કોંગ્રેસની સરકારને આ કટોકટીનો કાળો કાયદો પાછો ખેંચવાની ફરજ પડી અને લોક નેતાઓને મુક્ત કરવા પડ્યા હતા. આ ઇતિહાસ છે મિત્રો 25 જૂનનો, જે દિવસે આખા દેશમાં જેલખાનું ઊભું કરી દેવામાં આવ્યું હતું. તો આ કોંગ્રેસના કાળા કરતૂતો આપણે રાહુલ ગાંધીજીને યાદ કરાવવાના છે કે મિસ્ટર રાહુલ ગાંધી, તમે જુઓ, બંધારણની નકલ લઈને ફરો છો, તમારા ઇતિહાસ પૂર્વજોનો તપાસો કે દેશને તમે કાળા કરતૂતો કરીને જેલખાનું બનાવી દીધું હતું. આ તમે બંધારણની હત્યા કેટલા વર્ષ પહેલા કરી હતી તપાસ કરો અને પછી બીજું બોલજો. અમે તો દેશનું બંધારણનું ભારતીય જનતા પાર્ટી તો સન્માન કરે છે અને એટલું જ બંધારણ વંદનીય છે અમારા માટે કે અમે જરાય બંધારણની વિરુદ્ધમાં જવા નથી. તમારા પૂર્વજોનો ઇતિહાસ તપાસો કે જેને બંધારણની ખુલ્લેઆમ કતલ કરી હતી. તો આ દેશના 50 વર્ષથી નાના નાગરિકોને અમે આ ઇતિહાસ જણાવવા માટે આ વિડીયો આપની સમક્ષ રજૂ કરીએ છીએ અને દેશના યુવાનો આ વિડીયો સાંભળી અને કોંગ્રેસના કાળા કરતૂતોને ધ્યાનમાં લે એવી વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ અસ્તુ.